હેલો મિત્રો, તો મારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને મારા વિડીયો જોવા માટે છેલ્લે સુધી બની રહેજો. તો હવે ઘર આવી ગયું છે, તો પોરો બોરો ખાઈશું. આખો દી કામ કરીને ત્યાં થઈ ગયા આજ તો. લાય કાજલ, પાણી પાણી લાય. ઓ ઓમાં દીકો હું લાય, પાણી પાણી લાય.
લ્યો પાણી. હા,
હું કહ્યું તો બારી બે દાદા.
તો જમવાનું શું બનાવું?
હવે જમવામાં તો ઈચ્છા તો એવી છે, ભજીયા ખાવાની ઈચ્છા છે આજ. કેમ થાય?
ભજીયા ભજીયા બનાવવાનો ગાળો નથી, કારણ કે છોકરી રહેતી નથી.
કેમ?
ભજીયા ભજીયા નહીં બને, બનાવો ને તો હાથે બનાવી નાખો.
ખાવાનું તો ભજીયા થાય છે, ગમે એમ થઈ જાય.
હાથે જો તમે ભાળો એમ રોવે છે એટલે ઈ મારે ભજીયા બનાવવાનો ગાળો ઠામુકો નથી, એટલે તમે ભજીયા બનાવી નાખો.
ઓ ઓમાં દીકો
ખાવા હોય તો હાથે ખાવા હોય તો હાથે બનાવી નાખો, શાક રોટલી કહેતા હોય તો બનાવી દો.
તો હાથે બનાવી નાખી ભજી, ખાવા છે એ ખાવા છે. શાક રોટલી નહીં, ભજીયા જ ખાવાનું થાય છે.
હા તો ભજીયા ભજીયા બનશે નહીં
કાંઈ નહીં, હું હાથે બનાવું. તારે ખાવાના છે?
તો બનાવો તો ખાવાના જ હોય ને.
હા તે વાંધો નહીં, તો હું બનાવું. જેવો બને હો ખાઈ લેવો પડશે.
હા તો વાંધો નહીં, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, સારું હાલો.
છોકરા રહેતા હોય ને ભજીયા ખાવા.
કાંઈ નહીં, હાથે ભજીયા બનાવીને ટ્રાય કરી હવે કેવાક બને કેવાક ને. હાલો તો જોઈએ છે બીજું. હું મેથી મેથી પડી તો છે લે, આ તો વીણવી પડશે હું મારી બેટી. આને હરખું બંધ કરવું જોઈએ, નકર પછી દેકારો કરશે કે ફ્રીજ ખુલ્લો મૂકી દીધો એમ.
ઓલા હાટું બટેટાના થોડાક બનાવજો, બટેટા સુધારી દીધા. યા ભજીયા નથી ખાતો.
એ પાછા બનાવવા જોઈએ,
હા તો યા નથી ખાતો તો કરવા પડે લે.
ઢીંગો હાટો અલગ બનાવવાના છે, માણા દીઠ બનાવવા જોઈએ એવું લાગે.
હા તો એ બનાવવા પડે, તો બનાવી નાખો, એ રેતી જ નથી આજ.
આની હાટો આમ તો ખારા ભજીયા બનાવી નખાય હો, એને ખબર પડે.
એટલે આમાં તેલ નથી, બવણી લઈને લે જા.
ડબ્બામાં છે, કાઢી લ્યો.
કરાવો એવું કઈ ન હોય કે વાંચે બનાવો બધું મારે જ કરાવવું પડે એમ.
હેલ્પ કરાવે રે ત્યાં છોકરા વાહે આવે.
ભૈયા ભારે કરી હો ભાઈ આજ. હવે
ખાવા હોય તો બધું ખાય.
બને કે ન બને, આજ વટને ખાતર બનાવવાનો તો છે જ તે, ગમે એમ થઈ જાય.
બનાવો, બાટલેથી ચાલુ કરો.
એટલે પણ બહુ કરી હો.
ગેસ ચાલુ કરતા આવડતા નથી ને ભજીયા બનાવે.
શાળા વગર લોટ નાખી દીધો છે, એ કઈ થોડી ધ્યાન દે અહીંયા. લા લા પટ્ટીના તો પેલા બનાવવાના હતા બટેટાના, પછી હમણાં ભાળશે ને તો દેકારો કરશે. હાલ ને ભાળે તે પેલા ટ્રાય કરું કે રાબડું તો બનાવી નાખ્યું છે, પણ આટલા બધા બનાવતા હજી વાર લાગશે. જો તો સકાસક રાબડું તો બની ગયું છે એવું લાગે છે, પણ પાડ્યું પછી ખબર પડે કેવાક બને એમ. તેલ બેલ આવી ગયું છે, અઘરું હો બધું આવી ગયું એવું લાગે જ છે તેલ. એ આમાં તો કાંઈક તો પછી બધે કાઢશે જ તે, કારણ કે આપણે બનાવે ને એટલે એને બનાવે તરત કે ખાવું હોય તો ખાઈ લો, એ આવું જ બને, તમને શું ખબર પડે. આવું છે બધું ભાઈ બાયુનું. બાયુવાળા પાછા કોમેન્ટ કરજો હો મને, સાચી વાત છે ખોટી એમ. બાયુ ન હોય એનો તો ક્યાં પ્રશ્ન છે બિચારાને.
સડી જાવ એવું લાગે હો. આમ તો આને થોડા કાસા ખવડાવી દેવે, એને જો ઘાણ હોય ને એમાં એને ખબર પડે. પેલો ઘાણ સડી ગયો, પેલો ઉતરે ચકાચક. હારા બીને એવું લાગે છે હવે દેખાવમાં, પછી તો ખાવી પછી સાખ્યું બાખ્યું પછી ખબર પડે. કાંઈ નહીં, બીજો દાબી બીજો હમણાં બનાવતા આવડી જાય ને તો ભલે, પછી ના પાડ્યા કરતી. હાથે બનાવીને આપણે આપણી પૂરતા બનાવીને ખાઈ લેવાના. પછી એને કહેવાનું તું તારા બનાવીને તું ખાઈ લેજે, પછી ભલે શાક રોટલી ખાધા કરતી. વરસાદમાં તો એવું લાગે ને તો રોજ બનાવવાના, હાથે ફાવી જાય ને પછી.
કેવા બનાવ્યા છે?
ભજીયા એક નંબર જ હોય, એમાં કાંઈ ન ઘટે. ભજીયામાં થોડું કાંઈ ઘટતું છે તો
આવા થોડા ભજીયા હોય કે
તો કેવો હોય ને કે હાથ પગ ન હોય, આવા જ હોય.
ભજીયા તો બાયું બનાવી હારા, આદમી ન બનાવે.
હા ભાઈ હા, તો તો બધી દુકાનો બાયું ન આપતી હોય ભજીયાની.
ઠીક ઠીક ભાઈ, હવે
ભજીયા તો બની ગયા છે, ખાલી આ બટેટાના બનાવવાના છે જેનું હાટું. તો એ થોડાક હારો બનાવી નાખીએ એટલે આપણે શું છે કેવા થાય ને બધું મેં જ બનાવ્યું હતું એમ, નકર પછી કે હા ભાઈ હા, તેમાં તો થોડાક અમથા ભજીયા બનાવીને ઊભા થઈ ગયા. દાબી દે હારો રાય છે, એટલા બધા બની ગયા ને એક કાણ આટું હું ને એની બોલતી બંધ થઈ જાય ને. દાબી દે સાઈડ તો ભજીયા આવે કેવા બનાવ્યા છે.
સાખી હવે કેવા બનાવ્યા હોય કોને ખબર, દેખાવમાં હારા લાગે છે.
એ ભજીયા તો તમે બહુ સારા બનાવ્યા હે.
ને હું વાત કરે, ખોટા ખોટા વખાણ કે
ના ના, ભજીયા બહુ સારા બનાવ્યા. હવે દર વખતે તમે જ બનાવી નાખજો.
આ પાછું બે તું ન કરવાનું હોય કાંઈ.
લે, ભજીયા બહુ સારા બનાવ્યા તો પછી મારે એમ તો કેવું પડે ને. ભજીયા આવશે ને દર વખતે તમારે બનાવવાના. મારે માથાકૂટ તો કરવી નહીં ખોટી.
એમ કાંઈ વાંધો નહીં. કાલ પછી શાક રોટલી એમ ન કરજો કે ઢીંગો વેચી નથી એમ.
તો કદાચ શાક રોટલી હારી બનાવો તો હું પછી ઈ તે તમને કહું તમે બનાવી નાખજો.
હમ તો કામે કોણ જાય?
કામે તમારે જવું પડે ને,
હા, બધી બાજુ મારી ઉપર વાળી વાળી આવે.
તો એ તો તમારી માથે જ હોય ને.
આવું છે બોલ્યાનું, જોયું ને? તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye. ચાલો તમે પણ બધા ભજીયા ખાવા.